શિવરાત્રીની ઉજવણી. સોમનાથ મંદિર પરિસર શિવમય બન્યું. ગીર સોમનાથ દાદાના સાનિધ્યમાં પાલખી યાત્રા નીકળી. નગરચર્યાએ નીકળ્યા દેવાધિદેવ મહાદેવ. કલેક્ટર સહિતના મહાનુભાવો જોડાયા હતા. હર હર મહાદેવના નાદથી સોમનાથ ગુંજી ઉઠ્યું. સોમનાથમાં દિવ્ય ધ્વજા પૂજાનું પણ આયોજન હતું. મહામૃત્યુંજય યજ્ઞમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમુદ્ર કિનારે પાર્થેશ્વર મહાપૂજન યોજાયું હતું. સોમેશ્વર પૂજન માટે ટ્રસ્ટની બમણી વ્યવસ્થા પણ જોવા મળી.
લીધો છે. આજે જ્યારે સતત બેતાલીસ કલાક સોમનાથ મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે, ત્યારે દર્શનાર્થીઓ ભગવાન સોમનાથના દર્શન, સેવા, પૂજાનો લાભ લઈ શકે તે માટે તમામ વ્યવસ્થાઓ બમણી કરી અને ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટની officially website W W dot Somnath dot ORG પરથી લોકો પોતાનું ઓનલાઈન બુકિંગ કરાવી શકે એની પણ વ્યવસ્થા છે. ટ્રસ્ટ દ્વારા સામાન્ય માણસો પણ રોકાઈ શકે તે માટે કોમન મેન માટે ડોર્મેટરી પણ સુચારુ વ્યવસ્થા છે. એસી, નોન એસી ડોર્મેટરીથી લઈ અને રૂમોની અલગ અલગ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે ટ્રસ્ટનું પોતાનું અન્નક્ષેત્ર ઉપરાંત પણ આઠથી નવ ભોજનના ભંડારા પણ ચા, કોફી, છાશ અનેથી લઈ અને ભોજનના ભંડારા પણ સતત ચાલુ રહેશે એટલે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં આજે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે અને હજારો યાત્રિકો, દર્શનાર્થીઓ અહીંયા દર્શન માટે, પૂજા માટે, અભિષેક માટે, અનેકવિધ ધર્મ કાર્ય કરવા માટે આવે છે અને દર્શનનો પણ ખૂબ મોટા પ્રમાણમાં લાભ લે છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા અહીંયા બિલ્વ પૂજનનું આયોજન તથા જ પાર્થિવેશ્વરનું આયોજન, જેમાં અનેક કુટુંબીઓ સાથે મળીને આ પૂજા કરે છે. સોમેશ્વર પૂજા જે થઈ રહી છે એમાં અનેક કુટુંબ સાથે રહીને પૂજા.